હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પૂછ.
મહેમાન આવવાના હતા, શિખર ચેટલા રહ્યા ને કોઈ ખબર નહીં. રોધેલું પણ ઠરી જશે પછી. પેલા રહ્યા ને લખોજી મોરવાઈ, તો પાછા ટાઢું ખાતા નહીં, એ તો ઊનું ઊનું ખોળે છે. આવશી 3 વાગે ને કે શિવાજી ચમ ટાઢું? એટલે ટાઢું જ હોય કે પણ ચોથી લાઈન ઊનું ખવડાવું લાગે છે. હવે વળ્યા છે પેલા આવું તમાકુના શેઠે. ઓહો હો હો હો, અલા જમાઈને શું કરવા લાયા છે યાર? જમાઈ છો લાવવાના આવે છે અત્યારે? બે જણા આયા હોય તો શું વધો હતો? ઓ શું કરવા હેડ, વધો નહીં. હવે જમવાનો છે તે બાપડા આયા છે તે વધો નહીં. હવે કોઈ ચિંતા જેવું તો નહીં. પેલાના જેવું ચો રહ્યું છે અત્યારે? પેલા તો બાપડા કદી જિંદગી મોઢું ના પાડું ને અત્યારે તો કોઈ નહીં જોવું હવે. ઓહો હો હો, જો ને હા બેરો મરવાઈ છે, પાછા આવે છે ને રાગે રાગે.
ટીંગા ટીંગા કરતા
આવો આવો મેમો,
હા, હા તો જો.
હા, કશો વાંધો નહીં, તમે આગળ જુઓ ને બાપ.
હમણાં પાયું છે પાછું. હું ગારા બારા પહેરીને જાય. આવો
હા
રોમ રોમ,
રામ રામ.
હા, સોયલા બોયલા હારા છે તમારો. હો, આવો આવો.
હારા છે જમે.
હા હા, બે હા, ઠેલી બેલી મેલો ના હોય તો.
આવો લાવો લાવો લાવો.
હા હા, કેટલું શાંતિ શાંતિ તમે જોવો તો.
કેવું ચાલે છે, મજામાં કે?
હા હા, સાધન મળ્યો પણ આ થોડું વગડે હેડવાનું તો ભંઠિયાર બંઠિયા ભરવાના યાર, તમે જોવો તો.
આ રસ્તામાં સાધન બાધન શું મળ્યો તો? એ તો વગડા
હો હો હો,
નવું લાયા કુ સાધન?
સાધન નહીં લાવે, બે હું પોણી લેતા આવું.
હા, પોળી બોય લેતા. હા હા
સરબત બરબત લે છે કુ?
હા હા, ખાટે આયા મોરી સરબત વિસનગરમાં તેણ પાલા પર ઠોઠી ગયો છે શેરડીનો, અને કેવાય સરબત ખોળક પાવ હાબરું કાઢે એવો છો ભાઈ.
મારી ના કાકા.
લ્યો લુલાજી પીવો.
હા, લા હા, ઓય હેલો.
લ્યો
ના ના, પ્યા તમે.
ના, તમે રાખજો ને કે પહા તમે ટણો સડાવો હોવાની યાર. શિવાજી કયો હોવા યાર તાન.
રી હોય પાછા તો મોર વહી ગયો.
આ પોણી નહીં
હા, કોણ છે યાર એક બાજુ તો.
પકડવાનું પેલું આવે ને.
હાલો જમીન હાલો,
શું ચાલે છે બોલો, બીજું શાંતિ છે કે?
શાંતિ છે.
હા, સોયલો બાયલો હારો છે.
અમાર તો પાછું જમાઈ જોડી ના બે કે.
હા હા, તમારે ના બેહાય તો કશો વાંધો નહીં, આપણો ભોય બે હોય યાર.
હા આ બેઠા જો ભાઈ શાંતિથી.
હા, કશો વાંધો. હા, બધું તો જીવ લાવ ને.
પેલો આલજો રાયરો.
એટલે રાયડો નહીં, આયડો યાર.
અરે આલજો પાવ બધું યુવાન ચોરી એટલે.
એટલે આયડો ને બાયડો તમે બધું ના હોય તો મમ્મી લેવજો એટલે વળી. હા, લાવ લઈ જાઓ.
હા બધું લા તો સમો ઘરમાં હાલતા હું છોડીને હો,
હા હા, કશો વાંધો નહીં કે ઠોકો તમે તાર શું કીધું?
એ માના હાલતા હું કે તે બધું હાલવાનું હાલે હો.
હવે
હા કે જે ભાઈ આયા એ.
એ હા, તમારે હાહુ નાલી એવા છે પણ રે હો. ખાવા દો, ખાવા દો તમે તાર, કશો વાંધો નહીં.
આપણે પેલી વાપરો, આપણે પેલું લાયા જ નહીં.
હા શિવ
આપણે શું કહેતા વ્યવહાર માટે હાલ
ભાઈ હાલનો માં નહીં લાયા?
સ સ મય સ.
હા, બધું ભંડારો આખો ભર્યો સમય યાર કે.
એ તો સોરી નતા.
હે બે લીધા છે
બે લીધા છે.
ના ના, આપણે એક જ આગું કરીએ, બે ના હાલતા પા હાલ લો.
એવું?
ઓહો, આ છોકરાને એકલાને જ કરેલું હોય.
કશો વાંધો નહીં. સોયલો હારો છે ને હોય કણ. હા, આપણે હુકો ઉડે છે યાર.
આપણે ચોક્કસ થયું હોય.
હા હા, કશો વાંધો કમ્પ્લીટ છે કે?
બધું હાલીને આવ્યો, બધું જોઈ લીધું છે, બધું કમ્પ્લીટ જ લાવ્યો છો. આવો
તમે જોશી તમે ફોનમાં કીધું કે એવું કૂટ્યું છે ભાઈ?
ઓ ના ના, તો લાવવું તો
હે
ના ના, આપણે હજી ફોન નહીં લાયા.
પડે,
અને પહા અરે કોઈ બાસી મેલી?
કશું ના મેલે
અરે કશું બાસી મેલી એવા નહીં તમે જો.
બધું લવરાઈ જ દીધું. પેલું કે મકાઈ ની જાન ની, પછી પેલું શું કહેવાય આ ઘઉં ની ને રાયરો ને બધું લાઈ કાઢી.
તમે ગવાની ધોણી શોભો તારે.
અત્યારે સોફો પણ.
તમે જોવો તો બજાર વચ્ચે માથાકૂટ કરેલી તમને હાલ ને હાલ લાવ. અને આમ ઘઉં છે બજાર વચ્ચે હોય.
રાર હારો આવે બે વેવાય વેવાય નો.
અરે ઘઉં
હા, મારે તો આવે યાર, કાયમથી આવે યાર.
ના હોય તો જમાઈ ઘરમાં છો તે આપડે પેલું રોધો બતન બન્યું છે કે તે કઢાવો.
જોજે તપાસ કરી નાખવા તો થોડું અમે.
હું જતા બાબા.
હા, જતા જ
ના ના, ઈ રાખજો ખાવાનું તો.
ખાવાનું આપડે પેલા ખેતરમાં રાખ્યું હોય,
ના ના, વેવાય ના લઈ જા બા, પહેલી વખત આયા વેવાય.
ઘરમાં જ ખાવાનું છે યાર.
તમે બેહો, તમે બેસી. તમે જોવો તો
જમાઈ તો ઘરમાં, જમાઈ ઘરમાં બેહું, મેં થોડું મોચા બેહું પાસે.
તમે આરા પહેરવા છે ને બાયડી આલી ઓન યાર તમે.
હવે હાલે શું કરે, આ તો પેલાની વાતો તો જૂની હતી, તમને ચી નહીં ખબર ગયો.
હા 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 હા, પેલા તો આવું નતું,
તાણ મૂઢો ચો પાડતા કદી છોકરો તો ઉકેડામાં સોણ ભરતો હોય ને બાપુ આવે ચલો કઈ જતો રહ્યો હોય.
ના પાડતા. હું કરે તમે જોવો.
આ
સોન ભરવા દે કુ સોરી સોરી સોન ભરવા જેલી કોઈ.
હે સોણ નહીં ભરવા જઈ રોધા છે યાર. રોધવું પડે કે આપણે ગુડોણા છીએ હોય.
ના ના, આપણે ખાઈએ ભાઈ સોનથી સોનથી. હું તા
બનાવ્યો છે શીરો નું બધું મસ્ત મસ્ત બનાવ્યું છે.
શોખીન છીએ તમે જોવો તો મહેમાન આરે કોઈ શીરો ઠોકી છે ને. હા, તમે જોવો જોર ખોશી યાર.
હવે હું ચિયો નહીં હું ઓળખતો, આ તો ઓભળ જ છું છું, પણ આ બે ખોબર લુંદા ભરે છે.
લાગે ખાવાનો ટોકો પડે જવું છે.
હું જોતા આવું ઘરમાં તાણ હો, અને પોણી પોણી લેતા આવો, હાથ બાથ ધોવરાવતા આવો.
હા, જોતા આવજો તમે. હાલો, હા જોતા આવો. હા, કશો વાંધો નહીં, ધોયેલા જ છે હાથ તમે તાર.
બીરી બીરી લા પીએ ના હોય.
હલા એવું ના પીવું હું યાર. ધોતી ધૂણો કાઢે યાર, મજા આવતી છે મને યાર.
આપડે બા વિવામ લેજો હો ને ધોતી બોતી હારું.
તું તાર તને પેલો તૈયાર કર્યો, હું કા ચિંતા કરી છે યાર.
ના ના, પેલા છોકરા પૈના ના કઢાય તો જવું મુહૂર્ત.
મુરતામાં જોઈએ વેવાઈ છે કોઈ પે કઢાઈએ ના હોય.
અલ્યા હું બેહ્યો વેવાય શું કરવું હોય?
પૂછવું પડે કઈ ઓન સગવડ છે કે નહીં? હમણાં એમને ના ઠોચી બિહાર આયા તો વિવો કરવાનો છે યાર.
તે સગવડ તમે કરી હોય તો
આપણો તો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ હે.
હા, બધું ટિફિન મેલી છે.
ના ના, તમારે તો રોટલા ટીપ્પા આવતા હતા.
શું છે? હા જઈને હા
પપ્પા હું સ કોઈ જબર હું તો આમ કરે તો ડાઘો પડે એવું હતું.
ખબર છે. હવ કશો વાંધો નહીં, હારી છે કે?
તાણ હારી છે હું જબરજસ્ત છે.
આને બેરીઓ પણ આમ ગમે તે હકું હારું કરાય છો. આ વેવાઈએ તમે જો મસ્ત માણસ છે યાર.
ખારી લાયક હું
હે
વેવાય મસ્ત માણસ.
ખારી
છે મમરા નહીં વેચતા અમે ભાઈ.
ના તો
હારીઓ ને બારીઓ ખોળો છે યાર યાર.
વાકણ થોડી વાર પકડી રાખ્યા હોય તો તાણ.
ચમ એટલે મૂકો, અમારે ખાવાનો ટાઈમ થયો, ના હોય તો ખાઈ આવવું પડે ક્યારે આમાં
સાચી વાત છે, ખાવાનો ટાઈમ તો થયો છે, હવે ટોકો પાડે તાણે ખાઈએ.
જીએ. આમાં શું વાંધો છે? હો થોડું.
લે લે ખાઈએ, થોડું ભૂખ લાગી.
હા હા, ખા કે ટોકો પડવા દે ને ભાઈ રોય.
હા લુલાજી, હાલ્યો હાથ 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 બાથ ધોઈ દે હડો.
હા હા, પેલા લે તો રાવ હેડજો તમે.
હા લે રેડો.
હા, મારે યાર આ બેરું કારખાનું છે ને યાર,
હા
ના ના, ઈવન પેલું હાથ ચડવું પડે.
એ બહુ હાચવવું પડે છે ભાઈ. ભાઈ કેટલા ધોવાના, હવારે નહીં ના આયા છે એટલે કોઈ ચિંતા જેવું નહીં.
લગ તમે ધોવા કે
હાલો, કીવન હરખા ધોવરાવા ને તમને ના ધોઈ કાઢી પા.
બસ બસ બસ.
ના ના, એની ચિંતા નહીં આપડે તો.
લે લે
લે હા,
લે હડો.
શીરો બનાવ્યો ને,
બધું બનાવ્યું છે, હેડ તું તારો વાંધો નહીં. હા, તો ખાવાનું જોરદાર બનાવ્યું યાર, તમે જોવા તો. હા, લખાઈ મજા આવી જાય, મજા તમે જોવા.
મજા આવી ગઈ.
ના હોય તો તમે બેહો મુયા. લુલાજી થોડું ખાતા હો.
હા, ખાતા હો, ખાતા હો, ના જોડો.
હો
હાલ તો ખાધી, કેટલું ખાવું હે?
હા, એટલે મારે નહીં ખાવું, પેલા મહેમાનને ખાવામાં બાકી છે. તારે તો ભાઈ એ ખાધી એટલે બધાનું આવી ગયું. હરખો બેસ આમ સીધો. હાય, શાંતિથી બેસ.
જબર ખાતા હતા નહીં કોઈ?
હા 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 હા, તમે જો તો દાળ ભાત બાળ ભાત સારું બનાવી હતી યાર. હો, સારું બનાવ્યું ખાવાનું, સારું બનાવ્યું યાર.
હા ના ના વેભાઈ પા હારા આમ તો સોરી નહીં તઈ જોઈએ છે ભાઈ સોરી બોરી.
સોળી જોયેલી નજર નાખેલી. આપણો છોકરો જોવા એટલે ગઈક થઈ ગયા. આપણે શું કરવું છે યાર આમાં? આપણે જે જોઈએ કઈ ઓછું છે? હા, એટલું એ જોઈએ આપણે.
ના ના ઓ બરોબર ખાધી, આટલું જ ખાવા, વધારે ના ખાવા તરકાન.
હવે હું તો અમે ગોમ જવું એટલે કદી દબાઈ નહીં લેતો બાપ. શાંતિ શાંતિ ખાવાનું કતી જ ખવાય.
ગતિ ગતિ સારું.
બાબા આવો, એમાં આવો.
હા હા, જતો હે તારે ના તો પૈસા પૈસા થોડા હાલતા ના તો હેડ આમાં.
આ પૈસા પૈસા તો હાલતા આવો.
શું કેવું કે નહીં?
કોઈ નહીં હાલ તો હું ગયા
અમે હેડવું નહીં ઘેર બાજુ?
ઘેર જવું હે?
તાર ઘેર તો અમે જવું પડશે ઘેર
રોટલા બોટલા ખાઈ જઈએ ફેરથી.
ફેરથી.
હા
હા, તું તો ગોડો શીખું લ્યા.
અલ્યા
ભાઈનું ના ખવાય, હરામનું ના ખા ખા કરે. આ તો ભાઈ આપણા આયા છે કે અમે ના આગળ હેડે અમે યાર.
તમાકુ બમાકુ હારી થઈ. હા
હા, તમાકુ થઈ છે.
લુલાજી, હા મુએ બે મોટો ભરતા આવ્યો કહું તને.
હા હા, બોલો. હા, ના ના, શું કરે યાર, હળામાં હળા યાર, થોડું કોમ ને બોમ નહીં તારે.
અત્યારે જો કા તમાકુ જો કે મારે તો ગજરા કાઢી નાખ્યા છે.
પૂછો કે ના હોય તો હું વિવાહ કરવા છે કે પૂછો કે યાર તમે.
આપડે કુવા હે જોન લઈને આબાન કાલ.
કાલ ચોકા આવા તમે હજુ તો વગર મુહૂર્ત કાઢે જોનની વાત
કાલ ના
અરે
કરો યાર યાર.
પાડે.
કાલ તે કોણ આવે? કાલ કોઈ જોન લઈને આવે?
હું એમ જ કહું કે ના મુહૂર્ત કઢાઈ દી. આપડે મુહૂર્ત કઢાય છે ને આઈએ.
મુહૂર્ત મુહૂર્ત ના હોય તો તમારે સગવડ.
એ સગવડ તો આપડે તો ઊભું રહેવું નહીં, એ પણ હોળી જાય પછી આવી જો.
હા હા, તે હોળી શેળી ના હોય તો મુહૂર્ત કઢાઈએ. હે, ચાલશે કે?
હા હો આપડે કે હાયરો હાલ દીધું, હવે મુહૂર્ત કઢાઈ દી.
હા, વાયડો વાયડો આલ્યો છે કે બધું કમ્પ્લીટ તો છે કે માં?
બધું કમ્પ્લીટ છે, કોઈ ચિંતા જેવું નહીં. અમારે શું હતું ખબર છે, અમારા આખા ગામમાં ઘરે આલે બધો, એટલે અમારે બબે હાલવા પડે.
હોવા. ના ના, કુટુંબમાં હાલવું પડે કે તો.
બધા હા, પેલું લઈને આયા હતા ને, બધા આયા તો ખાવા એટલે વાત.
હા,
અમારે તો આખું કુટુંબ આવે પાછું.
એવું છે.
આપડે પેલા કીધા તો દાગીના મંગાવાય ને.
હવે મેં કીધા તા એને મંગાઈ દેજો તમે તારે.
દાગીના
હા હા, તો બધું કમ્પ્લીટ કરેલું જ છે, કોઈ ચિંતા જેવું નહીં આપણે.
ના ના, આપણે વાત કરેલી એટલે આપણે એમાં કોઈ આપણે આગુ પાછું ના કરીએ.
હા, કશો વાંધો નહીં.
આપણે બોલે એટલે બસ પટી ગયું.
હા,
ના, એમ તો બોલી એટલે શીરો મગ ને બધું ના બનાવી દીધું.
બનાવી બનાવી યાર, છો ના પાડી યાર.
વાત શું ચાલે છે, શીરો મત કઈ ના ખારે.
વાપરી ઓછું કે યાર.
પણ આ તો તમે વળી આપણે શું થોડા સંબંધ ખરો ને થોડા આવતા જતા ખરા, એટલે ન કહું ઓન ભરોસે ના કરું પાછો.
હવે હા,
ના ના, ભરોસો સારો એમ તો.
બરોબર, સારું.
મોણ હારા નહીં ને તમારે ઘેર બધું.
સૌ બધું આમ શાંતિ છે કે આવતો?
આ જો સોંચિયા વરિયાળી પડી છે અને આ તમાકુ તો હું કોઈ જોઈ દાદર મારશે નહીં.
ના ના, અત્યારથી ગાઢી છે બધું.
કોણ પરી બાઈક લઈને?
બાઈક લઈ નહીં, આ તમાકુ
ઓ તમાકુ ભાઈ
હા, ના હોય તો પેલા ઈવોને મેકલો, અમે હેડે. ના હોય તો અમારે આગળ આગળ ત્યારે ભેગા થઈએ કે હોજ પડવા આવી છે.
તો પાડું જમાઈ, ઓ જમાઈ, એ આવજો.
એ પાછો હનો ઠેલો ભરીને આવા છે લે. હાર્યો અમાર તો. હો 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 હો, આમાં હું લીધું પાહુ?
પાછું લીધું લાગે.
આ તો ઓઢમણો લીધો.
હા તો
અલે હું કરવો તો ઓઢમણો બોઢમણો, મારે ધોતિયું પહેરવું એક કલર નું યાર, કેટલો ઓઢમણો યાર.
ઓઢમણો તો જોવું.
આ તો મારા હવે ભરિયાલો ઠેલો મંગે મોરવાઈ એનો ને તમારો ને કે.
ઓહન પેલું આલો યાર, હું તો કશો એવું છે.
ઓહો, મારે લઈ જવા આલ્યો. હા, ઓહો,
હા તો મેં હમણાં ગયો હતો કે એટલે મેં કીધું તું મૂકો આપણે અમે મહેમાન આવવાના છે.
હવે ચાલે યાર શિવાજી, આપણે તો કોઈ એવું બધું અમે કોઈ ઓઢમણો બોઢમણો ના ઉઠવાનો હોય.
પણ એમ નહીં, ઓઢમણો તો જોવું, ઓઢમણો વગર તો શોભા નહીં.
છેડવું જ છે કે હા, આવી ગયો તને હેડો તાર.
હા લેવડો આવજો તમે.
લે હેડો છોકરા, આપણે તાર
આપડા રોમ રોમ કરજો.
આ ગાવ છો ભોય પડશો.
આમ ફોન આ રોમ રોમ કરી છે.
હા જોવાના લોબા શેઠા રોમ રોમ કરે છે.
હે મુહૂર્ત કઢાવા આવીએ કાલ બાર પછી.
કાલ નહીં, હોળી પાછા.
હા, એ તો કશો વાંધો નહીં. હું શું કઉ છું,
લે કીધું
બોલો,
ફોન કરજો મને તો પછી આવશું તાર મુહૂર્ત મુહૂર્ત કઢાવા. હો
તમારે આ ઈચ્છા છે કે મારે મુહૂર્ત
લુલાજી,
હા
કઢાવવું છે એટલે
લે કીધું મુહૂર્ત કઢાવા ફાઇનલ બધું.
હા, હેડો તાર.
હારડો વધો ને ફોન કરજો પાછો. કીધું
હે હાર, આવે આવજો. હો,
હા જમાઈ જો એ બસ કરીએ હો.
અને હાથવીએ બધા.
હા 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 આવજો.
હા કે કેમ કે અત્યારે વાતાવરણ શું છે? હા, ઉનાળો વેસી મારે સોમાવું વધી છે કે એટલે શરીર બરીર હાથવીએ બા.
ઓહો હા હા વાંધો નહીં, એની ચિંતા ના કરો તમે તાર.
આવજો.
હા આવજો.
હા.
ચાલો.
હા જમાઈ આવજો હો. હા મહેમાન બાપડા માર તો લાખ રૂપિયાનો મહેમાન છે, પણ આ મોરવાઈ થોડા ઓછું વાપર્યું એ જ, પણ બાકી બીજી કોઈ ચિંતા નહીં. આપણો ફગું સારું કરે છે એટલે ચિંતા જેવું નહીં. સારું લેટ અમે વળી ચડી મુહૂર્ત મુહૂર્ત કઢાઈએ, સુખ શાંતિ પર અવસર અવસર કરીએ. ના મને તો ઘેર જવા દેવા.
પણ રાજા મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રડો કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.